કપાસ બજારમાં ખૂબ સારો એવો સુધારો ગઈકાલે જોવા મળ્યો. અત્યારે આપણે એવું સાંભળી રહ્યા છીએ કે દક્ષિણ ભારતમાં કપાસની આવકોમાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. હવે ખેડૂત મિત્રો, તેના કારણો ખાસ કરીને મારા અનુભવ આધારિત માહિતી આપું તો જે બંગાળની ખાડીમાં જે ફેંગલ વાવાઝોડું બનવાનું છે અને તેને લીધે દક્ષિણ ભારતમાં ઘણા બધા રાજ્યોમાં તેની અસરો જોવા મળશે તેવું જાણવા મળી રહ્યું છે. એટલા માટે પણ દક્ષિણ ભારતના ઘણા ખરા ખેડૂત મિત્રો જે ખુલ્લો કપાસ ખેતરોમાં રાખેલો હોય તે વાવાઝોડાની અસર કદાચ જોવા મળે અને બગાડ થાય, નુકસાની થાય, તેનો તૈયાર પાક ખેડૂતોનો ભોગ ન બને એટલા માટે પણ કપાસની વેચવાલી દક્ષિણ ભારતમાં વધી ગઈ હોય તેવું અમારું પોતાનું અંગત માનવું છે. બાકી સાચી હકીકત આપણી પાસે નથી, એટલા માટે પણ કદાચ દક્ષિણ ભારતમાં કપાસની આવકોમાં વધારો થતો હોય, કારણ કે બંગાળની ખાડીમાં જે ફેંગલ વાવાઝોડું જે બનવા જઈ રહ્યું છે તે મોટાભાગે દક્ષિણ ભારતમાં અસર વધારે કરશે તેવું જાણવા મળી રહ્યું છે. બાકી સાચી હકીકત જ્યારે બને અને તેની કેવી અસરો થાય છે ત્યાર પછી જ આપણને ખબર પડશે. હવે ખાસ કરીને ખેડૂત મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રોએ આપણને કોમેન્ટ કરેલી હતી, ચૌદસો સાહીઠમાં દીધો, આવી ખેડૂત મિત્રની કોમેન્ટ હતી વીવી વાંક કરીને, પોતાના વિસ્તારનું નામ નથી લખેલું. મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના તિથવા ગામેથી ઇરશાદભાઈ શેરસિયાની કોમેન્ટ હતી કે અમારે પણ ચૌદસો પચીસમાં માંગે છે. આ ઉપરાંત વિનોદભાઈ સાવલિયાની કોમેન્ટ હતી કે અમારે ત્યાં પણ ચૌદસોમાં માંગે છે. ટૂંકમાં ગઈકાલે કપાસની ગુણવત્તા મુજબ વીસ કિલોના એવરેજ ભાવ તેરસો પચાસથી પંદરસો પચાસ સુધી ઘણા ખરા વિસ્તારોમાં જોવા મળ્યા હતા. અને તમારા વિસ્તારમાં ખેડૂત મિત્રો આજની તારીખે કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. બે દિવસ પહેલાં વાંકાનેર તાલુકાના કણકોટ ગામના એક યુવા પ્રગતિશીલ ખેડૂતે પણ ઘરે બેઠા ચૌદસોમાં કપાસનું વેચાણ કરેલું છે. ટૂંકમાં ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ ચૌદસોથી ચૌદસો પચાસની આસપાસ કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાઈ રહ્યા છે અને ખરીદી પણ કરાઈ રહી છે. ટૂંકમાં અતિ સારો કપાસ હોય તો ઘણા બધા માર્કેટિંગ યાર્ડોમાં પંદરસો, પંદરસો પચાસ, પંદરસો એકાવન સુધી પણ કાલે ગઈકાલે ઘણા ખરા વિસ્તારોમાં ભાવ જોવા મળેલા હતા. જેતપુરમાં પંદરસો એકાવન સુધી વીસ કિલોનો ઊંચામાં ઊંચો ભાવ બોલાયેલો હતો. તમારા વિસ્તારમાં ગામડે બેઠા કેવા ભાવ ચાલી રહ્યા છે અને વેચવાલી કેવી છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ગુજરાતના અલગ અલગ વિસ્તારોના ભાવની માહિતી આપણને મળશે કે તરત જ અમારી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડવાનો નાનકડો પ્રયાસ કરશું. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો.